Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે બાળકોની ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો. આરોપી સહિત ચોરીના 12 bike પણ જપ્ત કરવામાં આવ્યા છે. આરોપી ઓનલાઈન ગેમમાં પૈસા હારી જતા દેવું ચૂકવવા માટે વાહન ચોરી શરૂ કરી હતી. કિશન ઓડ નામના વાહન ચોરની ધરપકડ કરવામાં આવી છે. રામોલ, અમરાઈવાડી, નિકોલ અને નરોડામાં આરોપીએ વાહનની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરની ધરપકડ કરી રામોલ પોલીસને સોંપ્યો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાહનોની ચોરી કરનાર શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. 12 bike ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કર્યા છે. ઓનલાઈન ગેમમાં હારી જતા દેવું ચૂકવવા માટે ચોરી કરવાની શરૂઆત આ આરોપીઓએ કરી હતી. રામોલ, નિકોલ, અમરાઈવાડી અને નરોડામાં વાહનોની ચોરી કરવામાં આવતી હતી. કિશન ઓડ નામના વાહન ચોરની ધરપકડ કરીને સમગ્ર મામલે વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી.